કામરેજ સુરત વિસ્તારમાં રાધે ગૃહ ઉદ્યોગ દ્વારા માત્ર 120 રૂપિયાના કિફાયતી દરે ટિફિન સેવા શરૂ કરવામાં આવી છે. શુદ્ધ સિંગતેલમાંથી તમામ વસ્તુ બનાવવામાં આવી છે અને ફ્રી ડિલિવરી હોમ પર આપવામાં આવે છે તેવી પણ રાધે ગૃહ ઉદ્યોગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આજે જ આ સ્વાદિષ્ટ ભોજનનો સ્વાદ લ્યો. હવે જોઈએ સુરત કામરેજ ન્યૂઝ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાધે ગૃહ ઉદ્યોગ કામરેજ સુરત દ્વારા 120 રૂપિયામાં પાર્સલ ગુજરાતી થાળી કામરેજની આજુબાજુમાં હોમ ફ્રી ડિલિવરીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘરનું સ્વાદિષ્ટ ભોજનની ડીશ મળી રહે તે પ્રકારે રાધે ગૃહ ઉદ્યોગ કામરેજ સુરત દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. આ અંગેની વિસ્તૃત જાણકારી મુજબ તમામ વસ્તુઓ જે ખાદ્યની તેલ છે તે સિંગ તેલમાં બનાવવામાં આવે છે. ગરમ મસાલાનો ઉપયોગ કરવામાં આવતા નથી. ચોખા નું પૂરું ધ્યાન આપવામાં આવે છે. એકવાર અવશ્ય લાભ લેવો તો રાધે ગૃહ ઉદ્યોગ કામરેજ સુરતની જે રસોઈનો ટેસ્ટ છે આપને સ્પર્શી જશે. ખાસ કરીને તાજેતરમાં જ આ રાધે ગૃહ ઉદ્યોગ દ્વારા ટિફિન સેવા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. માત્ર 120 રૂપિયાના દરે ગુજરાતી થાળી, તમામ પ્રકારનું સ્વાદિષ્ટ ભોજન સાથેની આ થાળી ઉપલબ્ધ બનાવવામાં આવી છે. કિફાયતી દર રાખવામાં આવ્યો છે અને શુદ્ધ સિંગ તેલમાં તમામ વસ્તુઓ બનાવવામાં આવી છે. દાળ ભાત, શાક, રોટલી સહિતની વસ્તુ 120 રૂપિયામાં ટિફિનમાં ઉપલબ્ધ કરવામાં આવે છે અને આજુબાજુના વિસ્તારમાં હોમ ડિલિવરી પણ ફ્રી આપવામાં આવે છે. તો તાત્કાલિક જે લોકો સ્વાદિષ્ટ ભોજન અને શુદ્ધ ભોજનના આગ્રહી હોય તો એ કામરેજ સુરતમાં આવેલ રૂપિયા 120માં આ ગુજરાતી ડીશ મંગાવી શકે છે. તે માટે 9909712750 નંબર ઉપર સંપર્ક કરવાથી તમને આ ટિફિન છે તેમની હોમ ડિલિવરી આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે.